નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભેં ગામના ગારીફળિયામાં છેલ્લા વીસ દિવસથી પાણી માટે હાહાકાર મચી ગયો છે. ગામમાં પાણી માટે એકમાત્ર આધાર રહેલ હેન્ડપંપ બગડી જતા પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સ્થાનિક લોકોએ ગ્રામ પંચાયત અને સરપંચ પાસે અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં હાલ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ગામના સરપંચ દ્વારા જવાબદારીથી બચવા બહાનાબાજી કરવામાં આવી રહી છે. લોકો કહે છે કે પાણી જેવી જીવન જરૂરિયાત માટે પણ જો અમારે જ ખર્ચો કરવો પડે તો ચૂંટાયેલા સરપંચ શું કામના? અગાઉ પણ લોકોએ પોતાના જ ખિસ્સામાંથી હેન્ડ પંપ રિપેર કરાવી ચૂક્યા છે. લોકો તંત્ર અને સરકાર સમક્ષ માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક પગલાં લઈ પ્રજાને પાણી ઉપલબ્ધ કરાવાય અને યોગ્ય તપાસ હાથ ધરી ગામના વિકાસને દિશા આપવામાં આવે. Reporter Salman Morawala, S D News Gujarati, Santrampur.